વડાલી તાલુકાના ધામડી ગામે ગેસ લીકેજને લઈને થયો બ્લાસ્ટ. વડાલી તાલુકાના ધામડી ગામે ગેસ લીકેજને થઈને બ્લાસ્ટ થઈ હોવાની માહિતી સામે આવી. વડાલી તાલુકાના ધામડી ગામે સવારના સુમારે ઇલેક્ટ્રિક સ્વિચ ચાલુ કરવા જતા ગેસ લીકેજને લઈને બ્લાસ્ટ થયો હતો, જેમાં ધામડી ગામના અમૃતભાઈ માધાભાઈ વણકર કે જેઓ પોલીસ ખાતામાં નોકરી કરીને વય નિવૃત્ત થઈને પોતાના ગામે રહેતા હતા, ત્યારે બ્લાસ્ટને લઈને આજુબાજુના પાડોશીઓ દોડી આવ્યા હતા. બ્લાસ્ટ થતાં મકાનનું ધાબું ઉખડી ગયું હતું અને તમામ પ્રકારના દરવાજા પણ તૂટી ગયા હતા. ત્યારે ઘાયલ થનાર વ્યક્તિના ભાઈ તથા પાડોશીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઘાયલ વ્યક્તિને આગની લપેટમાં જોઈને આગ ઓલવીને તાત્કાલિક એકસો આઠ બોલાવીને સારવાર અર્થે વડાલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
સવારે ઉઠ્યા અને દરવાજા બધા બંધ હતા. કાકાએ સ્વિચ પાડી અને ધમાકો થયો. ધમાકામાં ધાબુ બાબુ બધું ઉચકી ગયું, જાળીઓ અને દરવાજા બધું તૂટી ગયું અને કાકાના બે પગે બળી ગયા, દાઝી ગયા. તે તરત એકસો આઠ બોલાવી અને એકસો આઠમાં તેમને લઈ ગયા.
સાત વાગે આ અવાજ થયો એટલે બધા દોડીને અહીંયા આવી ગયા અમે. તો આ મારા ભાઈને બળી ગયેલા હાલતમાં જોયા, તે અમે બધો કપડો ઉપરથી નાખી દઈને ચાદર ઓઢાડી દીધી અને પછી તરત જ નીચે ઉતારીને એકસો આઠમાં દવાખાને લઈ ગયા.
Subscribe now and press the bell icon. Never miss an update.